ડીકે ભાઈ, આમ પેન્ટિંગ તો કમ્પ્લીટ દોરશો ને?
અરે કમ્પ્લેટ, તમે કો એમ એમાં લાગીને ભૂલ ના આવે ભલા આદમી.
અને હોવા ના કે પા તમે પેન્ટર પ્રમાણે અમે આખા બજારમાં પૂછ્યું કે ડીકે ભાઈ ચો હે, ડીકે ભાઈ ચો હે, તો કોઈ બતાવતું જ નતું.
ઓવે, કોઈ ઓળખતું નતું.
હા,
અલ્યા ભાઈ, ડીકે ભાઈ બોલો, કોણ ઓળખે કો?
એમ
ડીકે ભાઈ આર્ટિસ્ટ બોલવું પડે
હે?
તો પછી. એટલે બજારમાં ગમે તે છોકરું ઓગળી પકડીને ઠેઠ મારા મારી ઓફિસે મેલી જો તમને.
ઓ
તો પછી.
એટલે આવડું મોટું નામ હે તમારું?
અરે નોમની હજી તમે મારા કારનામાં અભ્યાસી હા.
ના.
અરે એક દંડની બેંકમાં કરોડોની ચોરી થઈ, બરોબર?
હા,
ચોરી થઈ ને એટલે મન બોલાયો મન કી.
હા
અને હવે ચોર કેવો હતો ખબર છે? ચોર તમે જો માણસો, ચોર બહુ શાતિર હતો. મોઢા પર માસ્ક બાંધેલું હતું અને અને આ ઉપરનો ભાગ દેખાય ને આ નેચરનું મોઢું દેખાતું નતું.
હા,
અને વાયને મને તમે જો સીસીટીવી કેમેરામાંથી ફોટેજ કાઢીને આલી.
ઓ
અને મેં તો મારા લેપટોપમાં જોયું જોયું જોયું, ઘણું એવું મગજ ઘસ્યું તું જોયું ને તો આખું જે પેલો આ માસ્ક પાછળનું મોઢું હતું ને આખું દોરીને આલી દીધું બેંક વાળાને.
હા, ઓ ઓ
તારી પછી ચોર પકડાઈ ગયો.
કોણ હતો?
અરે બેંકનો મેનેજર.
હા, ઓ ઘરનો ને ઘરનો.
તો પછી તાણી અરે એક કરોડનું તમે જો તો મને ઇનામ આલ્યું અને નેતાજી આલી આવીને તો મને પુરસ્કાર આલ્યો.
ઓહો હો હો,
તો તો ડીકે ભાઈ બેંક વાળાને તો કોઈ ફાયદો ના થયો ને.
હા
ચમ?
એક કરોડની ચોરી થઈ ને એક કરોડનું તો મને ઇનામ આલ્યું.
હા
અરે એક કરોડની કરોડોની કીધી મેં, કરોડોની. તો પછી પચાસ કરોડની ચોરી થઈ હતી.
હા હા, ઓ તો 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 તો
તો પછી પચાસ કરોડ એટલે કેટલી નોટો ખબર પડે કોઈ?
ના
તાણ ચેટલે ચેટલા મેડલ લાગી કોઈ ખબર છે?
ના,
તાણી
પણ આપણે જે પેલા ડોહોબા અમે વાત કરી હતી ને, ઈર્યા બોલી કહેતા નહીં પાછા.
હા.
ઓવે
અરે કશો વાંધો નહીં, ઈશારાથી સમજાવશી કે.
ઓવે, ઈશારાથી સમજા.
ઈશારાથી બધું સમજાઈ જાય.
અરે ઈશારા ઉપર દોરી આલ્યો, અમુ શું કા ચિંતા કરો તમે તાર?
અને આપણે જેવી તેવી નહીં દોરવાની, ઓમ તરત હાથમાં આવી જવો તો ચોર.
અરે હું એવી પેન્ટિંગ જોયો ને, હા, તમને લાગશે ને આમ પેન્ટિંગ પેન્ટિંગમાં જોશો ને કે આરો જ માણસ છે.
હા
તમે હશો ને તો એનું કાગળિયું ઝૂંટાઈને એને ને એને મારવા મળશો.
હા, બરોબર છે.
હા, એવું જ હોય.
અરે રૂબરૂ માણસ દોરી આલું ભલા આદમી. મારા ફી તો જો ભાઈ, હું પહેલી વાર તો પેન્સિલ હાથમાં પકડવાના દસ હજાર રૂપિયા લેવું,
અને તમારે ફી કેટલી કીધી હતી? દસ હજાર.
દસ હજાર. અને આખી પેન્ટિંગ કમ્પ્લીટ થઈ જાય એટલે મારા પચાસ હજાર રૂપિયા કેશ જોવી, બરોબર?
હા બરોબર, ચોર હાથમાં આવી જાય પછી તો.
ના, હું મારું કામ કરીને હેડ તો જ થયો. આમ પચાસ હજાર રૂપિયા તરત મારે ટેબલ કેશ જોયું, બરોબર?
કાકા, હવે આ તો પેન્ટિંગ ખાઈ લે દોરીને છૂટા કોઈ ચોર પકડવા ના દોય તો આપણે કરવાનું હોય. આ તમે પચાસ હજાર ઉઘરાઈ દેજો.
મફુજી, તમે છે ને કાકા ભત્રીજાને સમજાઈ દેજો, કેમ કે હવે એરા છે ને દરેક વાતે વાળી છોડીને આરોપ મારા ઉપર લાવે છે, અને જો હું કંટાળ્યો નહીં તો એક આદાનું મર્ડર કરીને જેલમાં જતો રહ્યો.
હવે કંટાળવાની તો વાત એવી છે કે હું તમને શું કહેવા માંગુ છું, કે ભૂલે ચૂકે તમે કાકા ભત્રીજાના હાથમાં ના આવતા, નકે કંટાળેલા તો એટલે એટલા બધા ફરે છે, ખરેખર તમારું મર્ડર કરી નાખશે.
એકલ દોકલ તો હાથમાં નહીં આવે, પણ બધા વચ્ચે ચો જાય?
બધા વચ્ચે તમે મર્ડર નહીં કરી કહો. હાલ તો જે છે ને બરોબર છે, તમે અમારા પડખે જ રહો ખાલી.
તોય તમે તો ઉપરાળું જ લ્યો છો કે એનું.
ઉપરાવાનો સવાલ નહીં, મારે તો બધાને હાથવવાના આખા ગોમનન. શું કેવું ભૂમતા કાકા?
હેડો મફુજી, હવે તૈયારી કરો.
ચોકણ દવાખાને જઈને આયા, ઘેર ને ઘેર કરંટ આવી ગયો.
દવાખાને. ચમ જઈને આયા તો? ચમ ઘેર ની ઘેર?
આ વાગણ રમતા હતા વાયરે વળી ગયા છે કે શું હુજું વાયર મોઢામાં ગાલ્યો છે.
ભોય પડ્યા ને હમા થયા તે કમ્પ્લીટ આવી ગયું મગજ.
તે મગજ આવ્યું કે નહીં?
મગજ ચોથી આવે. આ તો શિખર ચિયા પળ ઝઘડી એમ પાગલ થયા છે. ઓયને તો બધા વિનું જતું રહે છે. પેલી ડોશી જતી રહી, પછી મગજ જતું રહ્યું, હવે જીભ જતી રહી.
બોલી નહીં કહેતા.
હે હે ફૂમતા કાકા,
નહીં નહીં બોલવું,
લ્યા ડોહાન શું છે, ઘડીક મગજ જતું રહે, ઘડીક જીભ જતી રહે. મફુજી ઘણું આવું કરશે તો ડોહો જતો રહે. બોલો અમો નમો
જતા રહે તો સારું.
તાણી
લ્યો હવે આ સમજવા માંડ્યા છે ને એ ઉપાધિ કરી છે.
તો જતા ઘેર જવાની વાત નહીં, ઉપર જવાની વાત છે.
પાગલ હતા એ સારું હતું.
લે બાપુજી આવી ગયા અમે.
લ્યો જોયું દલાજી, ઓયન પેન્ટર લેવા મેલ્યા હતા, ઓસ્ટ્રેલિયાનો કુકડો ઉપાડીને આયા.
એ મફુજી કુકડો નહીં, આ તો ડીકે ભાઈ પેન્ટર સી.
હા
પેન્ટર છે?
ઓય
એક એકે બાજુથી પેન્ટર લાગતો નહીં આર્યો.
ઓલ્યો આ તે પેલ પેન્ટર નું ઓપન અમે તો હેડ લ્યો.
એ ડીકે ભાઈ તો અમારા ગામના વડીલ થી એને મજાક કરવાની ટેવ છે.
ના ના, ઓળખવામાં ભૂલ થઈ છે પેન્ટર ભાઈ.
હા ના બધું વડીલ સમજી જો, સુધરી જો, નક્કી જો ચોક બેંકમાં ચોરી થયેલી હશે ને તમારી પેન્ટિંગ દોરીને આવે ને તો આ જીવન જેલના હરૈયા ગણતા થઈ જાઓ.
હા એ તો બરોબર છે. હવે આ પૈણે એનું ગો
ના ના એવું નહીં, આપણે બધા પચાસ હજાર ફી ઉઘરાઈને આલવાની એમ આ પેન્ટિંગ દોરવાની.
ઓય
આટલો બધો ભાવ.
ઓવે અરે બજારમાં નોમ છે.
મારો ચાર્જ આ તો મેં ઓછો લીધો બરાબર ને, મારો ચાર્જ એક લાખ રૂપિયા છે બરાબર.
સારું સારું હેડો
લાવો હેડો.
હેડજો બધું કમ્પ્લીટ કરો.
સારું હેડો. અમે બબે વીઘા બાજરી ધણી ઓછી પાછી.
ઓ કાકા પેલી સાઈડ જો.
વાપર્યું દલાજી, પેલા ભરતજીને ફોન કરી દ્યું.
ઓવે ઓવે
હીરા આયા હોય તો આવતારે કદાચ કાં તો ભૂલી ચૂકે એની શકલ હોય,
ઓવે વાત સાચી, અમન તો કઈ નહીં વેમ છે ઈયન ઉપર તાણ.
નકા મોઢા બધા દોરાઈ જાય ને એની શકલ બાકાત રહી જાય.
વાત સાચી છે.
હલો ભરતજી, ઘેર આયા કે નહીં? હવે હેડ્યા છે તો હભળો મારી વાત, હાલ ને હાલ મારે ઘેર આવો. એ તો આવો તમે પાછું હું કહું. ઓય ઓય ફટોફટ.
હવે ઈશારા કરવાના છે, એ નહીં તાચી રહેવાનું.
તાણી
એ તો દોરશી.
એ એટલે ખેગારજી બેહા દેજો હોય.
ઓય બેહો.
હમણાં લાવો મોસો.
ના હોય તો જોડે રાખો.
ઘણા નજરે ના રહો, નકર તમારું દોરી નાખશે, તમને પથારી ફરી જા હે.
તમે તો
હા, આ જુઓ ભમરન ગોળી.
તમે
બેહો શાંતિથી.
ઘડિયાળ તમે બી લીધી છે.
બીજું કોક કે
હારું, તમે શેટારો હોય તો ક્યાં યાર દોરવા
તમે અઘારો વચ્ચેથી મોશ બનીને ફરે રાહો ચીડી ચીડી.
પછી બેન રહેવા દો.
લો હવે ઉભા રહો.
આ બધા આવતા રહો ખેગારજી.
ધક્કા ના મારો.
દોરાબી છે
તો હવે
ડાબલી જેવું દોરાબુ છે. બધી શેકડી ઉડાડી મેં છે હમણે. બે હપ્તા શાંતિથી.
બેહો હોય કણ. કાકા બેહો. એ હોમે તો ઊભી ઈશારા માટે.
ભાઈ એવું હોય તો નડતા હોય તો ઘેર જતા રહો અમારા.
હા તો જતા રહો હાલો, અમે કોઈ જરૂર નહીં તાન.
ઘેર મેં દે તો પછી એનું મોઢું છે તો શકલ હશે તો.
હા ના તો બેહો વાત સાચી.
બાપુજી ઓય ફૂમતા કાકા ને આટલા બે હારો એટલે ભાઈને સમજાય છે. ફૂમતા કાકા આના ઉપર આવતારો. એ ભાઈને ઈશારા કરવા પડશે કે
ચલાજી આ બગાવ.
કભા ઉપર બિહાર જો કે ધલાજીન તો
બિહારી દઈએ ભાઈ ચમ.
દુકા ધલાજીનું મોન આવ્યું છે. શકલ તો હવે અમાર નજર જ ફરે છે, પણ આ તો ખાલી દોરાવાની જ છે.
બાપુજી સમજાઈ દેજો હો.
સલાજી તમે ચિયા પાવરમાં ફરો છો ને બધી અમને ખબર છે. હાલમાં પાવર જ છે તમાર જોડે.
પાવર તો તમારો ખુંજી ખુંજીને ભર્યો છે.
અમારામાં તો કોઈ નહીં, તમે ચીડીમથી વાઘ થઈ ગયા છો.
બાપુજી હવે વધારજો, બધું નાહી જાય હમણાં.
હવે ભૂપતજી.
હારી દોરવાનું બોરવાનું હમણાં ઉછેડી દેજો હમણાં.
હવે દોરવાનું એ પેન્ટર નહીં જેવો તેવો પચાસ હજાર તો ફી છે.
ઓય, કોણ કોણ નાહી જાય વાત કરે?
હું નાહી જાય હમણાં.
ઓ હમણાં હો મેં ઉભા રહેજો, ચોરીના કેસમાં હાલ જ હલવાઈ ગયું. હો મેં ઉભા રહો.
હવે બેસ તો સોનો મોનો તું એ.
એ ભાઈ મોનાલો ડીકે પેન્ટર થી.
ઓ લ્યો, અમે તો હેડ્યા ફેરથી. આમાં શું છે?
ના ના સાહેબ સાહેબ
અમે લાયા હતા તમને, અમારું મન રાખો. એ તો બોલ્યો તોય.
આવા તો અમાર ગામમાં આળો હોય કે ના હોય?
વાત કહું, તમારે ચો બધા બોલવાના આવે છે? તમે તાર જે બોલે ને નજરમ એની શકલ ખાલી ઓશમાં રાખો ને, જે વખત ચોય ચોરી બોરી થાય ને એ વખત પેન્ટિંગ દોરી નાલ દેવાની હોય કે પોલીસ પકડી જાતી. હા તાણી હવે ગબ્બી જેવું કરીને તાચા વાળા ઈશારા કરો, પેલો દોરે કો.
એ તો બધું હોય ઠહાઈ ગયું મગજમાં. હો મેં ઉભા રહો, તમારે મોઢું દોરાવાનું છે? બે આવો એક વાર જગ્યા હોય તો.
ના, એના પગામાં ટાર આવી ગયા છે.
ઈને વળી આ ફૂમતાજી જે પડતા ના થાય.
લે શાંતિ રાખો તમે બે જણા.
હેજ વેજી ડોહો પચા પચા હજાર ખર્ચા આવે એના પર છે ને હેત આવે છે.
હવે મગજ વાયકાન દોરવા દો મને.
એ બધા તમારા વાના છે.
તમારે શું હોય?
તારા શકલ દોરવાની છે?
અરે હું તો શકલ દોરું, પણ તમે એક વાર બેહો શાંતિ થોડી વાર.
હવે અભળ મારી વાત, બીજાનો કંટાળેલો ફરું છું. ખરેખર તારી શકલ દોરતા દોરતા તારી શકલ બગાડી દે.
ઓ લ્યો, અમે તો
તારની વાતનો આવ્યો તારનો
એ મફુજી,
ભાઈ બધાનો દાબ ખંભા જ આયા છે ચમ.
કુકડિયા હોલા જેવી સોસ લેતો.
એ મફુજી, આપણે એના આગળ ગરમી ના કરાય. બે હો કેઠા તમે તાણે.
કાકા
બે એ આગળ રહેજો.
સંભળાય છે ને? હા તો ઓછો કેવી હતી? અરે વાન પગમાં સકર શીખશું. બે હો કે એક વાર બે હો.
કોણા તું ના હોય તો ઘેર તા ને, મારા હોય મિટિંગમાં જવું છે.
હા,
ના રે, હું એ હંગાત આવું, મારે ઘેર શું કામ છે?
એટલે વાત સાચી, પણ તું બીમાર છે ને ખોટો હેરાન થાય ને મારે હોય મોડું થાય.
ના ના, એ તો કશો વાંધો નહીં, હેડો હું આવું તમારા હંગાત.
આબુ છે એમ
ઓય.
મહિને પાર આવશે.
આ કોણ બોલ્યું હાલ?
કોઈ નહીં.
ઓય ઓલ્યો, આ પકડો પેન્સિલ.
અલ્યા ભાઈ, ગોમનો કચરો બોલ્યો તો હે.
લે
અલ્યા મફુજી વાયન સમજાવો ભલા આદમી.
ઓય
એટલે મેં પાડી ને
અલ્યા અલ્યા ઓયનો પગ અડ્યો ભાઈ, જુઓ.
મારું અપમાન કરવા બોલાવે છે?
રણ સવાયાનું આટલી પેન્ટિંગ દોરાઈ જવા દો, પછી તમારે જે કહેવું એ કહેજો.
હાર હાર શાંતિ બે હાર.
ખબર છે કે શકલ ઈયની દોરાવાની તેમો.
તાણે
ઉભા રહો, આ પેન્ટિંગ તમારી અમે તૈયાર થઈ ગઈ છે,
હા,
જોઈ લો બધા.
ઉભા થો હવે જોવા.
કાકા મેં કીધું તેમ જ થયું ને.
હા
આપણે જે શક ધાર્યો હતી જો મફુજી હવે જવાબ આલો હડો.
હા તો
તાચી રહ્યા મણા એ શું તાચી રહ્યા તો હોય ના ઘેરથી
ઓવે
એના ઘેરથી ના હે.
મને મફુજી ઓની કાચી છે આરી. નહીં
હા
એ ભાઈ, એ ભાઈ,
દેખાતું એના જેવું મોઢું. આ સોદલો એવી નહીં કરતી.
હા, એની હોળ જેવું
એ મફુજી ભલે રહ્યું હોળ જેવું, પણ અમાર ભત્રીજાની કાચીને આટલા જે બે દોત રહ્યા એ કોઈનાથી ઢંકો એવાથી નહીં.
દોસ્ત થી બે ઉપડતા.
હા,
પણ આમાં મોઢું વાસેલું ભાઈ, બીડેલું હોય.
અલ્યા ભાઈ, અલ્યા એ ગમે એટલું મોટું બીડે તો દોત નહીં જતા
મોઢું વાયની ડોશી તો મોઢું બીડે છે ને તો બે બાર રીસ દંતાળીને દોતા ખોડ.
તાણે. અને ઓપડો
તે પણ આ દોરવું ભૂલી ગયો છે.
અરે અરે
ના ઘડિયાળ લાવો તમે.
તારી કાચી છે તારા જોડે.
ના ના ના, એ
લે ને તારી ડોશી છે જોયો.
અલ્યા ભાઈ, અલ્યા લડો ના મારે.
ડોશી નહીં, આ હરીની ડોશી છે.
હા
હરીની
અરે ભાઈ આ કોઈની ડૂસી નહીં.
પણ પણ બાપુજી, હરીફાન ડોશી તો કાળા કાળા.
આ રહ્યો સોદલો ઉપડા જેવડો.
આમાં ઉજળો છે.
પણ આમાં ચો કલર કરવાના આવી છે?
કાગળિયું દોડું છે ને કે આમ તો કાળા જ દેખો.
અલ્યા ભાઈ, એ આ કોઈની ડોશી નહીં, મારી વાઈફ છે. મારી વાઈફ છે, મારી વહુ છે.
હવે તમારા વાઈફ ના તાણ હોય શું કરવા ફોટા દોરો તાણ?
અરે કેવું થયું ખબર છે? હવાર હું ઘેરથી આવ્યો ને ઓફિસ જવા એટલે એટલે મારો ઝઘડો થઈ ગયો અને મારો વહુ રીશે બળીને જતી રહી છે પિયર. તે એનું એનું મગજ બધું મગજમાં ઘૂમે જ જાય છે, એટલે એની પેન્ટિંગ દોરાઈ ગયા. રે રે
આ તને તારી વાઈફ દોરવા બોલાયો છો આટલો બધો ખર્ચો કરી?
હા તો વાંધો નહીં. હવે તે કાકા કોઈ નેઠી નહીં ગયું, ફેરથી દોરી દે. અમુ શું છે?
ડીકે ભાઈ, ખોટા આમાં લડાઈ મારશો તમે અને અમારા મને કાચીને કોઈક નોમ લેશે ને મને કાળ થઈ જાય છે.
એ ડીકે ભાઈ, હવે હું તમને સાચી વાત કરું, આ પેન્ટિંગ કોઈ એમણમ દોરાવે તમે પચાસ હજાર નહીં ખર્ચ્યા. ઘડિયાળ નું રહસ્ય તો જાદુ, એ ઘડિયાળ કના દોડે છે, હીરી પેન્ટિંગ દોરવાની છે ઓય કણ.
ઓવે
એટલે વિચારીને દોરો.
એવું
ઓવે
સારું, એક કામ કરો કાકા, તમે ટેબલ લઈને માર સામે બેહો.
અલ્યા ખેગારજી, હરિયો કેમ નહીં આવ્યો છો?
એની ખબર નહીં
તમે જાણ હોય તાણે અપમાન કરો પછી પૂછો પાછા કે ચમ નહીં આયા.
આ રે એ
આયો ને એનો તરત આવ્યો ને હરિયાનો.
આ તે આવાજ કે બાપડા જાણ હોય તાણ થાપો મેલવા મળો ચોથી આવે.
ના ના, હીરે કાચેડા જેવા થઈ ગયા છે, દરસો જ્યાં નહીં લાંબાયો.
એવડા મોટા ઉંમર લાયક માણસની કોઈ વેલ્યુ જ નહીં હોય એને.
વેલ્યુ તો તમારી ચો થતા.
અલ્યા ભાઈ, તમે બંધ થો, તમે કૂતરાના માધનાના અમન છું.
એ ડોહા, જે હોય હમી રીતે બોલો કે શું કરવા બૈરાના બૈરાના પેન્ટિંગ દોરાવો છો?
અમેરી દોરવરાવો ભાઈ, તમને કહો છો.
ભાઈ શાંતિથી કો પ્રેમની ભાષા સમજાવો.
હવે એ પ્રેમની ભાષા સમજે સમજે તો મગજ ફરી ગયું.
હવે વોક એમો નહીં, આ કુકડામાં વોક છે.
ઓ કાકા, કુકડો કુકડો ના કરો, તમને કહી દીધું મેં.
લે ભલાજી, શાંતિ રાખો કે હવે.
કુકડો ના કહેવાય પણ કુકડીઓ જ કહેવાય કે.
એ બાપુજી, તમે ઉંમર લાગશો, બેહો કે હા ભાઈ.
લ્યા તારી ઘડીક ને ઘડીક આપણ લો, આ ત્રીજી દોન ના ફેરથી હેડે એમ શું છે?
કરવા દો કે અલ્યા યાર, તમારે
ડીકે ભાઈ, ડીકે ભાઈ બેહો કે.
કના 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 પગ ભાઈ ગયા?
મારા ભત્રીજાનો પગ ભાઈ નાખો ખેગારિયા હમો રાખી ભાઈ.
અલ્યા ભાઈ, મારે પગે વાજુ છે.
તો બેસી હેઠો તાણી.
આ ભાઈ, આ સ્ટેન્ડ લગાવજે.
હમ
ઓ પગ ઉપર છે.
તું બેજે ભાઈ હેઠો. એ ઓમ ફરો એટલે ડોહા તમે
આઈને બેઠો ને તારનો પગ ઉપર જ છે.
પેન્ટિંગ કરી છે, રીહ કેટલી લઈને આયા છે પણ.
એટલે ભાઈ દલાજી હોય, હવને કળાનું પ્રદર્શન હોય ને રીહે હોય બધું હોય.
હવે કાકા બીજું કોઈ નહીં, હમણાં મફુજી ના હોય ને તો વાયન મોઢા તે મોશ ઉડે એમ નહીં હમણાં.
ભાઈ મને ખબર છે એ પાવરમાં બોલું છું.
આડા પાડીને માર્યા હતા, આડા પાડીને માર્યા હતા વાયન.
હવે મારે કોઈનું ભલું નહીં થયું ને, તમે બેહો શાંતિથી.
અરે ખાલી તમે તાર દોરો હો ડીકે ભાઈ બિયા વગર.
હા હા, આ
મારવા નહીં નાખવા.
હું તો નહીં બીવાતો.
ડોહાની જીભ જતી રહી ને એવી વાયની જીભ જતી રહી હોત તો સારું હતું.
એ ડોહા, તમે હમેરી ઈશારા કરો ભલા આદમી બેહી રહ્યા છો હમણાં.
જીપ તો તમારે વધારે લોબી.
તાણે રૂપિયા પચાસ હજાર ભાગવાના નહીં, મફત આવ્યો.
વાબડે ભૂમતા કાકા, આટલા બેહો તમે.
જો પેલી મકા
હોમે હોમે.
આટલા બેઠા બેઠા ઈશારા કરજો ને પાકા કરજો, જે મગજમાં આવી જાય. બીજા ચેક ની ભૂલમાં બીજા ચેક ની શકલ ના દોરી દેતા, નકર લેવા ખાવા વાળો મરાઈ નખાવશો ચેક ને.
શકલેથી તો જોણે ડોહો ચેટલો ગરીબ ચેટલો ગરીબ લાગે તું જો.
મફુજી, આ શું ખેલ છે બધા? અને આ કોણ છે ભાઈ?
પેન્ટર.
જેનું વાન દવાખાને લઈ જવાના હતા, શું કર્યું?
દવાખાને લઈ જવાના હતા, પણ આ તો નહોતું કરીને બેઠા.
ચમ?
પેલો વાયર મોઢામાં કાઢી લીધો. હાથે ને હાથે કરંટ આવ્યો, તે પાગલ પણ તો જતું રહ્યું.
હા, ના હોય.
પણ જીભ જતી રહી. તાણ.
ઓહો, તો શું કરશે હવે કો?
હવે આ પેન્ટર ને લાયા છે શકલ દોરાવા બદલે.
આરે પેન્ટર હે?
ઓય,
પેલો ઘડિયાળ ચિયો લઈ ગયો છે, એની શકલ દોરાવી છે.
આ બે જણા કાકો ભત્રીજો ઉપાડી લાયા છે, ત્યાં જંગલમાં લાયા છે, કોઈ ખબર જ પડતી નહીં.
ના બરોબર, હાર હો.
બે હો, શાંતિથી કામ કરવા દ્યો.
બે હાચો હેઠા બે આવો તમે.
હું તો કાકો ફોનમાં કમ્પ્લીટ આવી ગયા, હવે બધું સમજે છે.
એવું એમ?
ઓય,
પણ હવે આ જીભ જતી રહી એનું હવે.
તકલીફ આરી જ છે હવે.
આ મેં તાપનો હેરાન હેરાન થતો આવ્યો હોય તો.
ના ના, હેરાન થઈને આબુ જરૂરી હતું.
લે ડીકે ભાઈ, કેટલી વાર છે હવે?
એક મિનિટ. લો ભાઈ, આ તૈયાર પેન્ટિંગ.
જોઈ લેવા દો બધું.
આ શકલ તો કઈ નહીં હે મફુજી, જો કે.
આવું તો આપણા આખા ગામમાં કોઈ છે નહીં.
હા,
ના, એ વાત સાચી. આવી શકલનો કોઈ આપણા ગામમાં માણો નહીં.
હવે મફુજી આપણો વાનો ગોતવો હોય ચો, આ તો આપણે કોમ કર
લે કારે જો તમને એક તો ધોતા કોઈ ના આવડે ને ધોવું પડે એ તો તારી.
તાણ.
લાવો પૈસા લાવો હેડો.
શાંતિ રાખ કે ભાઈ, હમણાં શકલ તો જોવા દે, નક્કી કરવા દે કઈ નહીં છે.
હા, એ બધું હવે તમારે નક્કી કરવાનું, હું તો પૈસા લઈને છૂટો.
એ કાકા, વાવ અમે જો અને જો
હા, એટલે ઓય જો આ ટાલ, આ દાઢી બધું હોમ જ મેચિંગ થાય છે.
પકડ ભાઈ,
પકડ.
બધા લે ઘડિયાળ કાઢ હવે.
એ
ઉઠ, ઘડિયાળ લાય. દો બાપુજી,
એ સે શું તમારે ફરાયું?
આ દો શકલ, આ દો
ઘડિયાળ ભાઈ કાઢ.
શેની ઘડિયાળ?
પેલા એ વાત કરો કે
મામા લે તો ઘડિયાળ, ઘડિયાળ આલ દો.
હા,
લાવ ઘડિયાળ લાવ.
લે
અરે આ ઘડિયાળ નહીં ભરતજી, નાટક ના કરો વધાર નાટક.
લે, એની ઘડિયાળ આરી છે પણ.
એ બાપુજી, આ ભરતજી ભરતજી કરતા હતા. દો આ દો.
ભરતજી, ચમ તમે આવું કર્યું?
અલ્યા મફુજી, પણ આરી ઘડિયાળ છે એની. હું પણ વાત શું છે આખી?
એ મારી ઘડિયાળ છે.
અલ્યા બદલાઈ નાખી ભાઈ તું.
આ મોણા કોણ છે?
હો, મારા ભોળિયો છે.
આ છોકરો કોણ છે? તો શકલ ઈરી જ છે હારી.
મોમન મોમન ભણો મળી ગયા, મોમન ભણો.
હા,
મોમો દવાખાને નહીં ગયા,
શેની વાત છે મામા?
હા,
ઘડિયાળ હાથબા.
અલ્યા વભાડ, મારી વાત વભાડ. આરે હોય કણ આવતોય નહીં, હટ આવે.
આ ના પોપટની
અલ્યા ભાઈ
હવે હવે કઈ જાય હરખે નહીં આવે.
ઘડિયાળ તો મેલી છે.
શું છે?
ઘડિયાળ કાઢ ભાઈ.
હા, ના કહો મામા, શું છે આ બધું?
તારી તારી
હાથ ના અડાડજો ભૂપતજી, તો તમને કહી દીધું.
એ ભરતજી,
ઉભા રહો, શું વાત છે એમ કહો પેલા.
ઘડિયાળ પેલી જાદુઈ ઘડિયાળ.
મામા, ક્યારે ઘડિયાળ?
અલ્યા એ તો બીજી ઘડિયાળ છે, પણ એ તો મેં જોઈ નહીં હવે.
હવે તમે બે જણા એક્ટિંગ ના કરો, ઘડિયાળ લાવો. એટલે મફુજી સમજાવો ને કે પછી માર પડશે હોય તો ભણો હોય કે પછી.
ઘડિયાળ પહેરી તાર મામા ગાયબ થયા હતા કે નતા થઈ કે?
ના, આ તો મારી ઘડિયાળ છે. એ કે મને હાલ દીધી, હું હાલ લીધી. લ્યો, આરી ઘડિયાળ છે.
હા
તો ઘડિયાળ તારી હતી જમ આલી?
એ કે મારે પહેરવી છે, હાલતી હારી છે, હું હાલ દીધી.
તો મોમાન આટલી ઉંમરે ચોથી શોખ જાજ્યા ઘડિયાળ ના.
અલ્યા ભૂપતજી, પણ અલ્યા અલ્યા હું ગામમાં ઉઠીને આવું કરતો છું.
ઘૂમતા કા હમણાં.
ઓ મંડળી પૈસા
એ બરાબર બરાબર, એક મિનિટ એક મિનિટ એક મિનિટ, એ બંધો, શાંતિ રાખો, મારી વાત સાંભળો.
લા શાંતિ રાખ કે ભાઈ.
ફૂમતો કાકા શકલ દોરાવે છે તો ફૂમતા કાકા આ શકલ દોરાય તો ફૂમતા કાકાને તો ચહેરો ખબર હશે.
હોય હા,
ફૂમતા કાકા માર ભણ્યો છે સુર.
એટલે આ તો ડોહા આટલી ઘડા મારતા તાણી નતું કહેવરાતું.
એક તો હવે આ ડાબડી મોટો ચિયાક ને નિર્દોષ ને મરે નખાવ છે.
પણ ડાયરેક્ટ ફટ દઈ છોડો છો
પણ તાર ડાબડી મૂઠો પહેલા ના કહેવાય.
આ ખેલ જ નતા કરવાના, હું તો કહું.
અલ્યા ખેલ તો આ ડોહાન તાર કરંટ ભેગો ને પટી જવાનો તું આના કરશે તારે.
આ છે ભાઈ, આ દોર્યો એ જ છે. આગા રહેજો, આગા રહેજો.
તો હું તો પછી નક્કી આ દોરવા વાળા મોક છે અમો.
ભાઈ એ ઓક નહીં, પેલો ઈશારા કરે એવા દોરી.
તાણી
આર્યો ને આ ડાયરેક્ટ જોયા વગર તે ઓને હાથ ચમ અડાડે માર ભણ્યા.
અલ્યા ભાઈ એ
તું
અલ્યા ભાઈ ભાઈ
ભાઈ દરેક ના ચોરી કરે અને માર પડે.
તું સાઈડ આ ગારો કોણ
ઘરે
અરે ઓ તમા ઓ તમાર
કાલે કરી ચોરી
પર્સનલ મેટર છે, તું ઘડીક સાઈડમાં જતો.
શકલ દોરા તો તમને પડશે.
તે દોરે ડાયરેક્ટ ફૂમતા કાકાને પૂછી લાવું તું.
આઠસો માર ભત્રીજા માફુજી આમ થઈ ગયો ના કોઈ ટસકા ઉઠી હોય તો હાલ હમણે.
ભરતજી,
હવે ટસકમ ને ટસકમ મારે કેટલા હાથમાં એક દોનો તો
લા ડોહા અમીરી દોરા આપણે મેલો અડબો હમણે.
એક દોનો હવે આ કબૂતરા હાસવું છું ના ડોહાન હાસવું છું, કેટલા સોફેર હાસવા.
પણ મને
લા એ કુકડા તને અમીરી તાવડો દોર ને તને હલકા ધોલાયો
અરે મન તો જેવું કીધું એવું દોર્યું છે. હા,
અલ્યા કાઢજો ઓને, ઓને કાઢજો હોયથી.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, તું આ તો આમ પેન્ટર હશે ને આમ હાથ ઉકલે આ દોરી જ છે કે કે ભાઈ હવે ટાઈમ પાસ કરવા આવ્યો છે.
શાંતિ રાખો.
તાણે.
પેલા પેલા નેતાને બોલાવું, એવોર્ડ આવેલો તો નેતાને બોલાવું ફોન કરીને. હા, નેતાને બોલાવું.
રચકે ત્યાં ન્યૂઝ પેપરમાં આવ્યું છે તે એવોર્ડ તને મળ્યો.
હા, તે એ બધું જાજો, લાવો પચાસ હજાર રૂપિયા મારા હેડો.
મને પચાસ હજાર આ બૈરાની ના આ એમણમ શકલો દોરવાના પચાસ હજાર.
અરે મારી મહેનત ના, મેં નતું કીધું ખાલી પેન્સિલ પકડવાના દસ હજાર રૂપિયા તો હોય તો.
કોણ લાવ્યું લે પચાસ હજારમાં? ચિયો લાવ્યો મને? કોણ લાવ્યું?
એટલે ભાઈ અમી અમી લાયા હતા.
તમે રા તમે ઊંધા તમે કરો છો.
હવે નહીં તમે આલી ઊંધા પડ્યા ભારો સોના મના
એટલે એમ નહીં, એમની કુણ લાવી કુણ લાવી કોઈ વેસાતા નહીં મળતા હોય તો.
એ ભાઈ શાંતિ રાખ, તું લે આ પાંચસો રૂપિયા લે અને પેલા સાધનના ચેડે નંબર નહીં લગતા, એ નંબર લખી ખાજે તા હેઠ.
જાય
તારાથી કોઈ પેન્ટિંગ ના દોરાય તા હેઠ. લે
વગડો પેન્ટિંગ છે વગડો.
લેન ભાઈ આ પાંચસો મળ્યા છે તે સુખ શાંતિ લઈને નીકળી જાય ને.
પાણી પકોડા ખાઈ લેજે હો.
યાકને મહિના ખાવ નીકળ નીકળ.
ઉપર તારા કોમ નહીં.
હા, જઉં છું ઇજ્જતથી.
અરે બાપા, હવે હું તો એટલું જ કહું છું કે શકલ શકલ બનાવવાનું કામ છોડી મેલ,
હવે
જમ
નકર કંટાળાનો ભરેલો હશે ને તો શકલ કરશે, ભૂંડી શકલ કરીને મેલ છે.
હવે એ બધું અમારા ધંધા ના હેડે. વાત કરો, આ તો મારો કાયમનો ધંધો છે. હજી તમે મારી ગરમી જોઈ નહીં, તમને ખબર નહીં હજી કોઈ.
એ ભાઈ જા હવે, હેડ ન તું જા.
જા કે યાર જા, હમણાં બધો કાળ ઉતરી જાય હોય હમણાં.
એટલે ભાઈ કાર કોના બદલે સડાવો તમે?
તું જા ભાઈ.
તું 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 જાજે ભાઈ. હું નતો કહેતો ભોણા કે વાયકન તું આયે નહીં.
તો મામા મને તો ક્યાં ખબર હતી કે તમે કોઈ મીટિંગમાં જાવ છો, હેડો.
આ રહ્યા આ અમુક અમુક કૂતરા જેવા છે, લાવવા નાખી ફટે ફટે.
એ ભરતજી, આમ ઇજ્જત થી વાત કરો. અમે અમારે એકલા બદલે ને આખા ગોમનું વિચાર હશે. એટલે ડોહા યાર, તમે એક્ટિંગ કરશો ને કે મને કાળ સળે છે
આ વિચારો ગામનું.
હવે જુઓ મારી વાત સાંભળો, હવે એક રસ્તો નહીં, કારણ કે આ ડોહાન સમજાવતા જ નહીં આવડતું કે શકલ કેવી હોય છે.
તાણે.
આપણે ગમે એવો આર્ટિસ્ટ લાવશે ને તોય હારા નહીં સમજાય કી. હવે મફુજી, હવે આપણે ગામમાં છે ને ઘર દીઠ ઉઘરાણું નાખો, ઉઘરાણું નાખી અને ઓયન આપણે ગમે એ લઈ જાય પ્લાસ્ટિક સર્જરી કરી અને ઓયની જીભ કપાઈ નાખો.
બરોબર,
હવે વાપડો મારી વાત, ગોમ તો એટલું બધું કંટાળેલું છે ને તે ઉઘરાણાના નામથી સંપલ છૂટા છોડ છે.
પણ આટલી વાર મારું કેવું કે આટલી વાર ઉઘરાણું કરો, પ્લાસ્ટિક સર્જરી કરી અને ઓયની જીભ કપાઈને આપણે નવી જીભ નખાવો.
તાણે તો બોલશી કે હું
હવે એમાંય ઉપાધિ થાય, ભૂલે ચૂકે કદાચ બકરાની જીભ આવી ગઈ તો બે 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 કરતા ફરતા હેડજી.
અરે પણ બકરાની કાકા નોમ ના લે, મોણાની જીભો હોય છે.
એ સાલ છે,
હા,
તાણે હવે
એ તો મળી રહે, ગમે એથી મળી રહે. લે જો એમાં વાત નહીં જોવે અત્યારે. હેડો ઉઘરાણું તો કાલ નાખશે.
અત્યારે હેડો.
એ મફુજી, હવે વાયની વાડે સડીને કોકની જીભ કપાવા ના તૈયાર થવાનું હોય.
અલ્યા ભાઈ પ્લાસ્ટિક સર્જરી કરે એટલે નવી જીભ આવી જાય.
એટલે એમને કદાચ સક્સેસ ના થઈ તો
તાણે
હવે
બોબડા હાવ થઈને રીત પછી.
તો અમે બોબડા શીખતા.
અમે તાણ શું છે? લે આજે ભત્રીજા વાત નારો.
હેડો.
બધા મારા વિષા કઈના મંજા છો તે તારી એ કોમ કહે છે ને કોમ કહે છે.
આ શું છે ભૂંદા?
જો હવે તમને બધાને કહી દઉં, ઘડિયાળની હકીકત તમને બધાને કહું, બરાબર? કઈને વાપરવું છું કે તો તને વાપરો.
હા, મારું પોંથો પાટણ. હા.